નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આજે આપણે એક એવી વાત કરવી છે. ગુજરાતમાં એક એવી સમસ્યા છે કે જેનો ઉકેલ સરકાર પાસે છે, તેમ છતાં કેટલાક કારણસર આ બાબતે આંખ આડા કાન કરવામાં આવે છે. લોકોના કામો ટલ્લે ચડી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક અવરોધાઈ રહ્યા છે. તો તેનું કારણ શું? તાજેતરમાં થોડા દિવસો પહેલાં એક સામાજિક પ્રસંગમાં એક ચૂંટાયેલા પ્રતિનિધિ મળ્યા. તેમણે પોતાની એક અલગ જ ગૂંગળામણ વ્યક્ત કરી. ચૂંટાયેલા પ્રતિનિધિ હોવાના નાતે તેમને નાગરિકોની સાથે સંપર્ક રાખવો પડે, પરંતુ તેઓ સરકારી ઓફિસોમાં પોતાનું કામ કઢાવી શકતા નથી, જેથી કરીને તેમને જનતાને જવાબ આપવા ખૂબ મુશ્કેલ પડે છે. આ કોની વાત થાય છે? આ નગરસેવક હોય, ગ્રામ પંચાયતના સદસ્ય હોય, તાલુકા પંચાયતના સદસ્ય હોય કે જિલ્લા પંચાયતના સદસ્ય હોય, જે ફ્રન્ટ લાઇનર છે. આ ફ્રન્ટ લાઇનરની મુશ્કેલી એવી છે કે તેમનો હોદ્દો એવડો મોટો નથી હોતો કે તેઓ પોતાની પસંદગીનો અધિકારીની નિમણૂક કરાવી શકે, અથવા જે અધિકારી છે તેમની પાસે પોતાના હોદ્દાના દબદબાના આધારે કામ કરાવી શકે. આ સત્તાધારી પાર્ટીને પણ લાગુ પડે છે, તેમને વધારે મુશ્કેલી છે. તો થાય શું કે કોઈ નગરપાલિકાનો વિસ્તાર છે, ત્યાં સફાઈ બરાબર થતી નથી, ગંદકી છે, પાણી બરાબર આવતું નથી, વીજળીનો પ્રશ્ન છે, સ્ટ્રીટ લાઇટ બરાબર થતી નથી. તો આ બાબતે ત્યાંના સ્થાનિક લોકો જે તે નગરસેવકને, ગ્રામ પંચાયતના સદસ્યને રજૂઆત કરે. હવે નગરપાલિકા કે જે તે સંસ્થામાં તે નગરસેવકનું ઉપજે નહીં, તે ત્યાં રજૂઆત કરવા જાય તો અધિકારી તેમને હળદૂત કરી નાખે. આવી ઘટનાઓ બની રહી છે. આ એક બ્યુરોક્રસીનું, બાબુશાહીનું વરવું સ્વરૂપ છે. તે બ્યુરોક્રેટ્સને, તે સરકારી અધિકારીને, ઉચ્ચ અધિકારીને મોટા નેતાનું પીઠબળ હોય છે, એટલે નાનો ચૂંટાયેલો નેતા તેની સામે અવાજ કરી શકતો નથી.
પરિસ્થિતિ એવી થાય છે કે જે તે સરકારી ઓફિસમાં કામ ન થતાં તે ચૂંટાયેલો પ્રતિનિધિ મૂંઝાય છે, તેમને ગૂંગળામણ અનુભવાય છે, કારણ કે મત લેવા તો તેમને જ આવવાનું છે પબ્લિક પાસે. એટલે તે પોતાના નેતાને રજૂઆત કરે છે, પરંતુ તે નેતા પોતાના મનપસંદ અધિકારીને કશું કહેતા નથી, અથવા તો તે આ બધા અધિકારીઓની લગામ કે આ બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓની તેમને વારંવાર જરૂર પડે તેવી સ્થિતિનું નિર્માણ કરવા માગે છે. આ બે જ વાત થાય, ત્રીજી વાત તો આમાં હોઈ ન શકે, કારણ કે પોતાની જ પાર્ટીનો નેતા હોય, ચૂંટાયેલો નેતા હોય, તેમનું કામ ન થાય તો નુકસાન તો પાર્ટીનું થવાનું છે ને. પરંતુ પોતાનો દબદબો જળવાઈ રહે, વારંવાર પોતાની પાસે આવવું પડે, એટલે હુકમનું પત્તું પોતાની પાસે રાખવામાં આવે છે. અને આ હુકમનું પત્તું છે પોતાના મનપસંદ લાગતા વળગતા અધિકારીઓની નિમણૂક કરાવવાનું. એટલા માટે તે અધિકારી છે તેમને રાજકીય પીઠબળ હોય તે બેફામ થઈ જાય છે. તે ચૂંટાયેલા પ્રતિનિધિને તો હળદૂત કરી જ નાખે છે, આમ નાગરિકોને તે કશું સમજતો નથી. ત્યારે ખૂબ વિચિત્ર સ્થિતિનું નિર્માણ થાય છે. અન્ય એક વાત, હવે દરેક અધિકારી તો આવા કહ્યાગ્રા હોય નહીં, એટલે કહ્યાગ્રો અધિકારી મૂકવા માટે મોટા ભાગનું કામ ઇન્ચાર્જથી ચલાવવામાં આવે છે. આ ગુજરાતની સૌથી મોટી સમસ્યા ઇન્ચાર્જ અધિકારીઓની છે. એક અધિકારી હોય તે 3થી 4 જગ્યાએ કામ કરતો હોય. કોઈ નગરપાલિકા છે તેનો ચીફ ઓફિસર હોય તો તેનો તે અધિકારી કાં તો મામલતદાર હોય, કાં ડેપ્યુટી કલેક્ટર હોય, કાં બીજું કોઈ અન્ય ચાર્જ તેની પાસે હોય. સિટી સર્વે છે તો તેમની પાસે ઘણા બધા ચાર્જ હોય, મામલતદાર છે તો તેની પાસે ચાર્જ હોય, પોલીસ હોય, પોલીસ ઇન્સ્પેક્ટર હોય તો 2-3 પોલીસ સ્ટેશનનો ચાર્જ લઈને બેઠા હોય. એટલે આ જે ઇન્ચાર્જવાળી વાત છે તે અધિકારીઓ પર કામનું ભારણ વધારે છે. પરિણામે તેની ક્ષમતા કરતાં વધારે કામ આવી જવાથી તેનો ગુસ્સો જનતા તરફ કે કાર્યકર્તાઓ તરફ વળે છે. જે વારે કાર્યકર્તાઓ એટલા માટે આપણે કહ્યું કે કારણ કે કાર્યકર્તાઓ જ વારે ઘડીએ કામ લઈને ત્યાં જવાના છે. એટલે આપણે ઘણીવાર સમાચારોમાં જોઈએ છીએ કે રાજકીય કાર્યકર્તાઓ અને નેતા અધિકારીઓ વચ્ચે સંઘર્ષ થાય છે. કામના ભારણથી દબાયેલા અધિકારીઓ જો કોઈ કાંઈ કામ લઈને આવે તો તેમના પર પોતાનો ગુસ્સો કાઢે છે, કારણ કે તેઓ મોટા નેતાને કશું કહી શકવાની પરિસ્થિતિમાં હોતા નથી.
આ સ્થિતિ ગુજરાતની છે. દરેક જગ્યાએ ઇન્ચાર્જ ઓફિસરોથી કામ ચલાવવામાં આવે છે. મોટી નગરપાલિકા હોય અમરેલી જેવડી, તો તેમાં ચીફ ઓફિસર કાયમી હોવા જોઈએ, ત્યાં પણ ઇન્ચાર્જથી કામ ચલાવવામાં આવે છે. સાવરકુંડલા છે તો મોટું શહેર છે, તો આવા શહેરોમાં અધિકારીઓ, પોલીસ ઇન્સ્પેક્ટર હોય કે અન્ય અધિકારી, કોઈ પણ અધિકારી હોય, આવા મોટા શહેરોની અંદર ગુજરાત આ એક ઉદાહરણરૂપ છે કે આવા મોટા શહેરોમાં હોય ત્યાં પ્રોપર અધિકારી હોવા જોઈએ અને તેમની પાસે જે તે વિસ્તારનો અને પોતાના કામનો જ ચાર્જ હોવો જોઈએ. આ કામની વહેંચણી એવી રીતે કરવામાં આવે છે કે આજ્ઞાંકિત ન હોય, પોતાને અનુકૂળ ન હોય તેવા અધિકારીઓને સાઈડમાં બેસાડી દેવામાં આવે છે અને જે હાજિયા કરે છે, બધી વાતમાં ઊંચી આંગળી કરે છે, તેવા અધિકારીઓ અને કર્મચારીઓને ચાર્જ આપીને પણ કોઈ જગ્યાએ બેસાડી દેવામાં આવે છે. ખરેખર તો રોટેશન પદ્ધતિ હોવી જ જોઈએ, વારંવાર બદલી થવી જોઈએ, પરંતુ અમુક પેધી ગયેલા અધિકારીઓ, રાજકીય પીઠબળ ધરાવતા અધિકારીઓ ચા કરતાં કેટલી ગરમની જેમ મોટા મિનિસ્ટર જેવો પાવર રાખે છે. તેના કારણે જનતાના કામ ટલ્લે ચડે છે, જનતા દુઃખી અને પરેશાન થઈ જાય છે. આ એક એવી સ્થિતિ છે જેમાં મત દઈને માર ખાવાની સ્થિતિ છે. લોકો જે તે પાર્ટીને, જે તે વ્યક્તિને ચૂંટે છે, તે વ્યક્તિ પાસે તેમને એવી અપેક્ષા હોય છે કે આ અમારા કામ કરશે, પરંતુ જો મોટો નેતા છે તો તે પણ કામ નથી કરતો, અધિકારી પોતાની જોહુકમી ચલાવે છે અને નાનો કાર્યકર્તા છે કે નાનો પ્રતિનિધિ છે તો તેનું જે તે સંસ્થામાં ઉપજતું નથી. બીજી એક વાત એ છે કે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ મોટા ભાગે અત્યારના સંજોગોમાં ભ્રષ્ટાચારના અડ્ડાઓ બની ગઈ છે. ક્યાંથી પૈસા મળે છે તેવું કામ કરવાનું છે. જે વિસ્તારમાં રોડ બની ગયેલો છે, 6 મહિના, વરસ, 2 વરસ થયું છે, રોડ યથાવત છે, કોઈ ખાડો નથી, પરંતુ ત્યાં વધારે પૈસા મળે એમ છે, એટલે કોઈ એન can પ્રકારે તે રોડ તોડીને ત્યાં નવો રોડ બનાવવામાં આવે છે. આવી રીતના કામ શોધવામાં આવે છે અને જે વિસ્તારમાં પૈસા નથી મળતા તેની ઉપેક્ષા કરવામાં આવે છે, તેની ધરાર ઉપેક્ષા કરવામાં આવે છે અને ત્યાં 20-20, 30-30 વર્ષથી રોડ નથી બન્યા. આવા પણ અનેક દાખલાઓ છે. પાણીની લાઈનો બદલવાની હોય, સ્ટ્રીટ લાઇટોના અજવાળાની વાત હોય, જે જગ્યાએ તમને માલ મળતો નથી તે જગ્યાએ તમારી ઉપેક્ષા, તમારો અનદેખી સામે આવી જાય છે અને જે જગ્યાએ તમને રૂપિયા મળે તેવું દેખાય છે ત્યાં તમે અડધી રાત્રે કામ કરવા તત્પર હો છો. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં આ વસ્તુ વધારે જોવા મળે છે, કારણ કે તેમાં તેમનો વહીવટ તેમના હાથમાં હોય છે. એટલે લોકો સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં મોટા નેતાઓને પણ રસ પડે છે. તેઓ પોતાના લાગતા વળગતા કાર્યકર્તાઓને પોતાની આજુબાજુના સર્કલને તેમાં ઘુસાડી દે છે અને તેઓ આ મલાઈ ખાઈ જાય છે અને જે બીજા ટાપીને બેઠા હોય તે એમને રાહ જોતા રહે છે. ક્યાંક ને ક્યાંક તેનામાં અસંતોષ ઉત્પન્ન થાય છે. આ પ્રથા જ ખરાબ છે. ચૂંટાયેલો પ્રતિનિધિ શું કામ કામ કરે ભાઈ? કામ તો કોન્ટ્રાક્ટરને કરવાનું હોય છે. ટેન્ડર આવે, ટેન્ડરને આધારે કામ થાય, પરંતુ તેવું થતું નથી. હવે તો આ એક વ્યવસ્થાના ભાગરૂપ બની ગયું છે. જે તે વ્યક્તિ અન્ય કોઈના નામે પણ કામ કરી લે છે. તો આપણી સામે તાદ્રશ્ય છે, આમાં કોઈ વ્યક્તિનું કે પાર્ટીનું નામ લેવાની જરૂર નથી. જે તે પાર્ટી આવે, જે કોઈ પાર્ટી સત્તામાં આવે, તેઓ સૌથી પ્રથમ વિવિધ પ્રકારના કામો, વીજળીના હોય, રોડના હોય, ગટરના હોય, સફાઈના હોય, XYZ જ્યાંથી માલ મળે ત્યાંથી ખાવા માટે, પંચનો પૈસો પેટમાં પધરાવવા માટે, પોતાના લાગતા વળગતાઓને સેટ કરવા માટે ગોઠવણો કર્યા કરે છે અને એટલા માટે જ આ લોકો રાજનીતિમાં છે. બાકી તેમને સત્તા સેવા સાથે કશું જ લાગતું વળગતું નથી. એટલે અને તેમાંય પાછા આ અધિકારીઓ કે કર્મચારીઓ પોતાની લાઈનના હોય તો તેમને વધારે અનુકૂળતા આવી જાય છે, તેમનો અવરોધ દૂર થઈ જાય છે. એટલા માટે ઘણા વિસ્તારો પછાતના પછાત રહી જાય છે અને જે જગ્યાએ જરૂર નથી, જ્યાં કોઈ માગણી નથી, ત્યાં ખીચડીમાં ઘી ઢોળાયા જ કરે છે. જય હિન્દ, જય ભારત.